સોના ચાંદીના બજાર ભાવ તેની વાત કરતા પહેલા મિત્રો ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાયક દબાવી દેજો તો મિત્રો આજે સૌ પ્રથમ આપણે ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ દસ ગ્રામ ચાંદીનો ભાવ સો ગ્રામ ચાંદીનો ભાવ અને એક કિલો ચાંદીનો ભાવ એક કિલો ચાંદીના ભાવમાં મિત્રો આજે એકસો ચાલીસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો કાલની તુલનામાં તો મિત્રો આપણે સોનાના ભાવની વાત કરીશું તે પહેલા છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ તો ગ્રાફમાં પણ મિત્રો જોઈ શકાય છે કે આજે સોનાના ભાવમાં ઘટાડો થયો છે તો આજે શું રહીએ બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાના ભાવ તેની વાત કરીશું તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ દસ ગ્રામ એટલે તોલા સોનાનો ભાવ સો ગ્રામ સોનાના ભાવ સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો